એક આગળની સોસાયટીમાં પણ એક ભાઈને વાંદરું કરડ્યું હતું, તો પણ ગંભીર ઈજાઓ એમને થઈ હતી. તો આવું વારંવાર થાય છે તો આનું કંઈક
મમ્મીને બોલાવવા જતી હતી ને ત્યારે પાછળથી ડાયરેક્ટલી આવીને મન કરડ્યું.
હું ગુરુ કૃપા સોસાયટીમાં રહું છું. મારી છોકરીને વાંદરો કરડ્યો છે. એ તો ચાલતા ચાલતા જતી હતી ને પાછળથી બચકું ભર્યું છે અને ખાસા બધા વાંદરા થઈ ગયા છે. સારવાર માટે હોસ્પિટલમાં લાયા છે, પબ્લિક હોસ્પિટલમાં.
જેને વાંદરું કરડ્યું છે એ ગુરુકૃપા રેસિડેન્સી, અલીખેરવા રોડ ઉપર જે સોસાયટી છે ત્યાં રહે છે. હવે ત્યાં એકચ્યુઅલી એક વાંદરો આવી ગયો અને તેને પગમાં વારંવાર એને બચકા ભર્યા છે અને ખાસું બધું એને કરડી ગયું છે. તો અમે સારવાર અર્થે અહીંયા પબ્લિક હોસ્પિટલમાં લાવ્યા છીએ. તો વારંવાર અહીંયા સોસાયટીમાં વાંદરા પણ આવે છે અને જો આ રીતે વાંદરા આવીને બાળકો રમતા હોય અને એમને કરડે તો ગંભીર ઈજાઓ થાય અને પછી બાળકને રમવાનું પણ બહાર થઈ શકે નહીં. તો આનું કંઈક થાય એ માટે હું વન વિભાગને અરજ કરું છું કે કંઈક આની કાર્યવાહી થાય એવું અમે સોસાયટીવાળા ઈચ્છીએ છીએ. આગળ પણ બે દિવસ પહેલાં એક આગળની સોસાયટીમાં પણ એક ભાઈને વાંદરું કરડ્યું હતું, તો પણ ગંભીર ઈજાઓ એમને થઈ હતી. તો આવું વારંવાર થાય છે તો આનું કંઈક આગળ કાર્યવાહી થાય એવું અમે બધા ઈચ્છીએ છીએ.
મેં મમ્મીને બોલાવવા જતી હતી ને ત્યારે પાછળથી ડાયરેક્ટલી આવીને મન કરડ્યું.